દોડિયોદના ડુચકવાડાથી સરકાર માન્ય સબસિડીવાળા યુરિયા ખાતરમાંથી ગેરકાયદેસર રીતે લિક્વિડ યુરિયા અને ખાતર બનાવતી ફેક્ટરી ઝડપાઈ બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ડુચકવાડા ગામમાંથી સબસિડાઈઝ યુરિયા ખાતરમાંથી લિક્વિડ યુરિયા ને નકલી ખાતર બનાવતી આખે આખી ફેક્ટરી જડપાઈ છે સમગ્ર કાંડમાં સામેલ કુલ 6 આરોપીઓમાંથી 4 આરોપીને બનાસકાંઠા એલસીબી પોલીસે અટકાયત કરી અન્ય બે આરોપીઓની શોધખોળ હાથ ધરવા ઉપરાંત ઘટનાની ઊંડી તપાસ શરૂ કરી છે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને રવી સીઝનમાં અત્યારે યુરિયા ખાતરની ખૂબ જ જરૂરિયાત છે અને તેવામાં યુરિયા ખાતરની ભારે અછત સર્જાય છે યુરિયા ખાતર મેળવવા માટે ખેડૂતો કડકડતી ઠંડીમાં પણ વહેલી સવારથી સરકાર માન્ય ખાતરના ડેપો પર પહોંચી ને લાઈનો લગાવી રહ્યા હોવા છતાં ખાતરનો પૂરતો જથ્થો ખેડૂતોને નથી મળી રહ્યો તો બીજી તરફ બનાસકાંઠા જિલ્લાના દિયોદર નજીક આવેલા ડુચકવાડા ગામમાંથી સરકાર માન્ય સબસિડીવાળા યુરિયા ખાતરમાંથી ગેરકાયદેસર રીતે લિક્વિડ યુરિયા અને ખાતર બનાવતી ફેક્ટરી બનાસકાંઠા એલસીબી પોલીસે ઝડપી પાડી છે પોલીસે બાતમીના આધારે ડુચકવાડા ગામમાં દરોડા પાડતા આ ફેક્ટરી પરથી એક લાખ પંદર હજાર સડત્રીસ રૂપિયાના મુદ્દામાલ મળી આવ્યો હતો ને આ ગુનામાં સામેલ છ શખ્સો થી ચાર શખ્સો ધરપકડ કરી છે પોલીસે ઝડપી પાડેલા શખ્સોમાં કુશારામ જાટ પૂનમચંદ જાટ ગોકારામ જાટ અને ભરત માળી સામેલ હોવાનું સામે આવ્યું છે આ શખ્સો બીએસ છ એન્જિન ધરાવતી ગાડીમાં લિક્વિડ યુરિયા જરૂરિયાત ઉભી થતી હોય

આ ઉપરાંત પાલનપુર તાલુકાના કુંભલમેર ગામનો રામજી પટેલ નામનો સખ સરકાર માન્ય સબસિડીવાળા યુરિયાનો પુરવઠો ઉપલબ્ધ બનાવી આપતો હોવાનું પણ તપાસમાં બહાર આવ્યું છે એક તરફ બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોમાં યુરિયા ખાતરની જોરદાર ઘટ જોવા મળી રહી છે તો બીજી તરફ આવા બે નમરિયાઓ સરળતાથી યુરિયા મેળવી અને પોતાનો વટ પાડી રહ્યા છે ત્યારે આ બાબતે સરકારની વ્યવસાય પર પણ સવાલો ઉઠી રહ્યા છે ત્યારે ખેડૂતોની જોલીમાં જતું ખાતર બારોબાર લઈ જતા આવા તત્વો પર કડકમાં કડક કાર્યવાહી કરવી પણ એટલી જરૂરી છે બ્યુરો રિપોર્ટ હરીશ ઠક્કર ડીસા બનાસકાંઠા